ભારજી નદી માં પાણી આવતા બ્રિજ ધરાશાયી થયો તો બ્રિજ ધરાશાયી થતા જિલ્લા આદમી પાર્ટી દ્વારા બ્રિજ બારમું તેરમું કરી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તો બ્રિજના પોટા પર ફુલાર ચડાવી વિરોધ દર્શાવ્યો મોટી સંખ્યામાં જિલ્લા આમ આદમી પાર્ટીના

એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે અમે એની યાદ કરીએ છીએ કેમ કે આ પુલે બહુ યોગદાન આપ્યું છે બહુ ભોગ આપ્યો છે કેટલા રોજગાર પેદા કર્યા છે કેટલી રોજગારી લોકોને હાજર છે રોજ આવવા જવાનો આ રસ્તો છે એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે બધું લોકો પુલ પર જાય છે કોઈ જોખમ હોય કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે તો સરકાર અને આ એ સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે એમને જે તકલીફ પડે છે એ દૂર ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું કયા હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવ નું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું જેવી રીતે અમારા માણસ મળી જાય અને દુઃખ લાગે એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે વર્ષોથી અમને બધાને હાચવ્યું છે તો આજે એને તેરમાં અમે યાદ કરવા આવ્યા છીએ અત્યારે જે પુલનું અવસાન થયેલું છે એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે કોઈ હીરોનું નામ લેવાતું નથી કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી હે રામ હે રામ શબ્દ વપરાય છે એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે એ લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેમાં આજે વિધિ અમે કરી છે આવશે નહીં ભાઈ ભૂલું આવશે નહી અહંકારી સરકાર મારું છે એમ કે સરકાર મારુ છે